સુરતમાં તમામ ઓવરબ્રિજ ટુ વ્હીલર્સ માટે બંધ કરવામાં આવ્યા છે. જી હા, ફક્ત તાપી નદીનો બ્રિજ ટુ વ્હીલર માટે ચાલુ રાખવામાં આવ્યો છે. ઉત્તરાયણને ધ્યાને રાખીને આ મોટો નિર્ણય લેવામાં આવ્યો. દોરીથી કોઈનું ગળું ન કપાય તે માટે આ નિર્ણય લેવાયો છે. આજે અને આવતીકાલે બ્રિજ ટુ વ્હીલર્સ માટે અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે.
ઉત્તરાયણના પર્વને લઈને સુરત પોલીસ કમિશનર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં તાપી નદી સિવાયના તમામ ઓવરબ્રિજ છે તે ટુ વ્હીલર ચાલકો માટે બંધ રાખવાનો એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો, સુરતના પીપલોદ ઓવરબ્રિજ પાસેના સીધા દ્રશ્ય છે, જ્યાં વહેલી સવારથી જ જે પોલીસ કર્મચારી જે છે તે ખડે પગે જોવા મળી રહ્યા છે. જે પણ ટુ વ્હીલર ચાલક આવી રહ્યા છે તેમને દૂરથી જ અટકાવવામાં આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, ટુ વ્હીલર ચાલક જ્યારે બ્રિજ નજીક આવી રહ્યા છે ત્યારે તેમને સમજાવવામાં આવી રહ્યા છે કે જે ટુ જે બ્રિજ છે તે બ્રિજ ટુ વ્હીલર ચાલકો માટે બંધ રાખવામાં આવ્યો છે. ફક્ત જે ટુ વ્હીલર ચાલકો ઉપર જે લોખંડની જે એંગલ ફિટ કરી હશે તેવા જ વાહન ચાલકોને બ્રિજ ઉપરથી પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. ખાસ કરીને ઉત્તરાયણના પર્વમાં જે દોરા છે તે દોરાથી કોઈપણ ટુ વ્હીલર ચાલક ઈજાગ્રસ્ત ન થાય તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. તારીખ ચૌદ અને પંદર આ બંને જે દિવસ છે તેમાં ટુ વ્હીલર ચાલકો માટે બંધ રાખવાનો મહત્વનો નિર્ણય કરવામાં આવી રહ્યો છે. મહત્વની વાત છે કે આજે અને આવતીકાલે આ બંને દિવસે સુરત પોલીસ જે છે તે ખડે પગે અહીં જોવા મળશે, કારણ કે અવારનવાર બ્રિજ ઉપર લાગેલા જે દોરા છે તે દોરાના કારણે ટુ વ્હીલર ચાલકો જ્યારે ઓવરબ્રિજ ઉપરથી પસાર થતા હોય છે ત્યારે તેઓ ઈજાગ્રસ્ત બન્યા છે. ભૂતકાળના જે કિસ્સાઓ છે તે ધ્યાનમાં રાખીને સુરત પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેને પગલે આપ જોઈ શકો છો વહેલી સવારથી જ જે ટુ વ્હીલર ચાલકો છે તેઓ ઓવરબ્રિજ ઉપરથી પસાર ન થાય તે માટે તકેદારી રાખવામાં આવી રહી છે. કેમેરામેન વિજય બેસાને સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.